ડોશી, ચા જલ્દી બે રકાબી બનાય, માથું ચડ્યું હ. આ તો નવાઈની ચા નહીં બનાવતી ના, દાંતન બાજુ ભાજી નાખે. હોટલે ચા પીને આવું હું તો. અલ્યા વાપર્યું?
ઓ લખાભાઈ, ચોકન આ એક તો મારા બોઠું બગડ્યું, હું ચા પીવા.
હવે ચા પીવા તમે મૂકી દે હજો, ચા પીએ હેડ હોટલે.
ચા ને બીજું કોઈ નાસ્તો કરાવશો?
ચા નું કરો ને કની યાર.
ભલા ચાલુ થઈ જાય તારી હેડીએ.
લે નહીં થાય.
હા હા,
તમારા ડોશી કોઈ આવી રહ્યું હાય હ.
ના રે, મારો મેલતા હોય હેડજો. ચા પીવડાવતા હોય તો મફતની ચા પીવા તો અમે ભેગી જવું.
અમે તમારા ડોશી ચા તો પાતી નહીં લાગતી.
ના રે, અમાર ડોશી ચો ચા પાયા? તમારી ડોશી પાયા ને તમને તો.
મને કોમ ચોરે હા તપેલા.
અને આ તમે કોઈક છૂટું તપેલું છોડી દો એ પાછળ ધાબુ પડી રહ્યું હોય.
ના હોય, ના હોય, ડોશી ના પણ તો કદી ના.
તે તમ તમે અડધી રાતની ચા વાપરી તમને
મારા કાયમ જુઓ પીવા.
તો ઘેર મેલાઈ દો કે ના હોય?
અલ્યા હવે હું વાત કરી તમને કહો.
ચમ
ડોશી સૂચું ટપેલું ચોર્યું.
હું આમ કે મને ડોશી અટતી નહીં.
આ તો તમને જ કીધું, કોઈને કહેતા નહીં આવું.
બીડી પેટી લઈ આવજો. હેડ આવું તો ખરો.
બીડી પીટી
તો બીડી પેટી જોશે કે રાતની મારે ખેંચવા જોવો બીડી.
અલ્યા એવા સટાકા ના મરાય, એમાં ને એમાં તો તમારા ડોશી તો ગાળ્યો દે.
હા હો દેતી હેડ.
હા
આ પશુ લુખવાળા આવી
ચો હેડે,
પછી આ
ચો હેડે તમે
પાછળથી ટોકાય નહીં, ખબર નહીં પડતી કોઈ ખારા કોમે જતું હોય ને.
હું હારા કોમે હેડે રાતે?
આ સકન તમે કરાવો હો.
પણ રાતે હું કોમ હેડે કોમ?
એ મારા છોકરા હગું જોવા જતો તો
એ હેડે છોકરા ઢાકો જો હેડે રાતે.
પશુ તમને
ના મહેમાન કદી જતા હોય કે તારે
રાતે તો જો
છોકરા હગું જોવા બહાર જઈએ.
હા લડો મિયા.
મને નહીં લેવા
અલ્યા શું કશું કો, શું કશું ભાઈ?
લુખવાળ હોય રહ્યો. ચીકણા ગુંદની ગોળ ચોટશે આઈ રહ્યો. હવે
આ નાસ્તો ને બાસ્તો ખૂટવાળા ની તપેલા ના ધોરાવ.
હેડો હવે લીધું હોય તો તમે
લે હાડો
હાચું હવે બીજો તો જે હેડો
બાર જઈએ બાર
ચોય
તો બા
છોકરા હગું જોવા.
જતા નહીં, ચા પીવા જઈએ.
ચા પીયા દો.
હો
હા ના મિયા ખોટ ચાટ લેવા જતો હતો હેડો.
હવે તમે ઘરે ચા પીવા.
ના નહીં હેડો હેડો. તમે બધા પાવા મું કરવાનું કરી દીધું.
હા હેડો.
મફતની ના પીવું
તમે પાછો પા કોક દાડો જઈ બોલાવો.
અમાર જો કશું અમાર જો હાલ તો
મારા ને પગે થોડો
ચા તો મફત રો જબર ઉપર પગ તમાર.
તો તો મફત તો બધું હેડે કે ને.
આ લખાના.
તેમ કહેતા જ પાહો વળી એક.
અરે ના ના, તમને નહીં કહેતા, આ મફતરા રહ્યા ને હેડે આવા કો.
હું કહો હા છો અમે મફત આવીએ.
પછી તમને ખબર હે
હા,
તાણ
તાણ આ પૈસા અમે આલ દેશે, હેડો ને.
પણ તઈ બોલાવજો નાસ્તા બાસ્તાની. હા,
હવે પૈસા એ હાલ છે, હેડો.
દસ વાપર ખરી, દસ રૂપિયાની ચા પાઈ દઉં તમને.
લખા. તો પતા દૂધની થેલી કોણ લાવશે?
તે આપણે તો હોટલે જવું કે ચા પીવા?
અલ્યા
પણ હું તમને કહું કે હવે ચીકણા ગુંદર ના લેવો.
અલ્યા, હું પૈદે હેડજો યાર, હવે મને તોબા થાય હે,
પણ હવે હેડો કે
મને બહુ ચડો.
મારા પગમાં વા આવ્યો તો હું આટલા સુધી હેડીને આવ્યો ચાના રસમાં.
ચા વગર તો કોઈ નહીં.
તમે તો યાર કેટલા લઈને આયા હો ચાના ને ચાના રસ.
અલે આ મફતરો ચા પીવો તો હું કહું ઈકણ આવું, પણ બધી હોટલો બંધ હોય. કણ હેડો સત્યમ હોટલે.
હેડે જો કે હવડા હવડા.
પણ પગમાં વા આવ્યો હા.
એટલે વાતો હોય મને નહીં હોય, ગુડા ગવાઈ ગયા હવે તો.
આ છે બધા હેડીને આવો તમે તો રોજ આવો.
આ તો હવે હું કેવું મારે કહો તમને.
અને આ આ આ ઝઘડો છે તો પડી ગયો પાછળ.
એ હું સાચું કહું, ડોશી શું
અલ્યા બસ હવે હેડો કર બહુ.
છી વાત
એ હું પેલું સુટ્ટું તપેલું હું ઠોચ્યું તું આયા તો ડોશી સુટ્ટું તપેલું જેમ
અલ્યા બસ હવે. અરે દોષીઓ તમને નહીં મારતી?
ના, આમાં તો નહીં પણ
તમે સોના સોના લુકડે તોતા હોય.
એટલે કદી ધોયે નહીં.
આ ચી હોટલમાં જવાનું આપણે?
સાચું કહેજો. ચાના રાહમાં રાહમાં જ હોટલ તો હારી, પૈસા જ લાયા હોય ને
આ ચી હોટલ? સર્વોત્તમ કે સર્વોત્તમ
એટલે કરશું મારું નોમું ચાલે હ.
હોટલે રોજ આવતા હોય એવું લાગો.
હો ના ના, આ દોશી તપેલો મુકો તારે જાવું.
હોટલ સર્વોત્તમ.
પાણી પાણી તો કો ખબર નહીં પડતી, હવે ગળા ના હાચવીએ.
લો, પાણી પીઓ.
એટલે આ તો ખાલી હ.
આ ભરેલું તો આટલું નહીં દેખાતું.
એટલે આટલું ના ચાલે, પડતા નહીં યાર.
અને ચા કેટલી લાવવાની?
તઈ કટિંગ
અમને અમને પાણી અમારે તો ખાલી મફતની પીવાની જ છે.
ત્રણ કટિંગ.
આ ચાર આખી તઈ આખી લાવી દે, વાંધો નહીં.
એ કેણી કેણી બે કટિંગ.
બે કટિંગ નહીં, ત્રણ જ. બે માંથી ત્રણ ના.
હું કહું ખબર કપ બપ ના લાવતો, વાટકામ લાવજે આપણો તો.
હા, વાટકા ના હોય કાકા, હોય હોય તો પેલી કપ જ હોય.
વાટકા બાટકામ લાવજે. તો આ કપમાં યાર આટલો ચા નહીં, આપણો તો આટલો ચા જોવો.
લે સપણી હો, મોટું સપણી.
તો ભાઈ એના સપણી હોય ના હોય, સપણીઓ પીવા આવ્યો.
તમે ચા લેતા ને ભાઈ જાની યાર
ચેવી ત્રણ કટિંગ.
લે ટપુ, પેલો લખો ડોહો નહીં બેઠો?
જો ઓય, આ ઓય બેઠા ને ટેબલ ઉપર.
હા, એટલે આ બેઠો ને.
જવું
હેડો, ચા બા ઉસકાઈએ મફત નહીં.
હળો, પટ્ટી પાડી પટ્ટી પાડી.
હેડો. બાઈક તો કોણ થાય હે?
આ લખા,
આ બે આ ચોથી આયા.
એ લખા, કેમ ઓય આયો ભાઈ?
હા, આ તો એમણે બેહવા આયા હતા.
આ પસલ્યો નકલો બધા શું લેવા આયા હોય?
અરે તમે ચોથી આયા?
હું ચોહી આયા એટલે આ તો અહીં ભાડી ગયો હું.
હા, બેહો.
હા,
પીવો ચા.
ચા આઈ બે કલે ભાઈ પાછો
પી લો તારા.
વેટર વેટર
અમે ભરજે ભાઈ.
કાલદાસ વેટર
હું નામ ભાઈ તા કાળું, આ કાળું
સચ કાર્યો તાર
કાળું
આચ્યો આવો ઢગર વગડ્યો.
ચા બા પીવો.
ભાઈ આયા નહીં કે તાન લખુભાઈ લઈને આયા.
બંધ ઉઠે પીધો, બંધ ઉઠે.
બન ઉઠે છે તે પીવાની.
તય જો ખરો, ખાલી ઓઠ
ઓય
તમે પીજો,
ખોલતા નહીં.
ઓય
તમે પીજો છે તે પીવો.
જોયા ઓમ,
ઓય,
આ ઓમ.
કોના ઘરે પૈસા નાખી નીકળી જવું.
વાત સાચી, આપણે હવે હવે સરચી જઈએ અને વાયન રાખી હોક જોતા.
રકબી ધોરાવી.
કોક રકબી તો વાહન ધોવા આપણો હું બાઈક હલકાઈ મારી લઈને આયા હે.
હું કહું ચા પીને હવે રહીને કે અમે આવીએ બહાર જઈને નીકળી જઈએ.
લા ચા પીવો કે વાતો કર કર કરો? સોના સોના
અલ્યા એવું નહીં, આ તો એક વાત.
સા છે મેલી ભાઈ, હારી બનાવી ને.
હારી હારી.
ચલા બે રૂપિયા
પંદર રૂપિયા એકના.
પાછી વેચ દે, પંદર પાછા આલજે મને.
એ તો ના હોય, પેલા બોલવું પડે.
હવે વોટર બોટલ ચલાવવાની.
એટલે આ પીવાન કરો ને હવે જે હોય મફત ની પીવી.
એટલે આ છોકરું ચમ ટાઢે મારા
કાકા
આ ખુરશી એવી એટલે ખુરશી એવી એમ કે
હા જમ્પિંગ આગું પણ વય આવતો રે પછી અમાય વાત કહું આ બાજુ.
ચા મસ્ત હો ભાઈ.
પોચ કટિંગ થી હો.
હોચ ચેલા અલે હોચ હોય થાય
સો રૂપિયા થયા. સો રૂપિયા. કેટલા થાય?
ચેલા થાય?
સો રૂપિયા થયા.
અમે તો ભણેલા છીએ.
એકના વીસ રૂપિયા કે શું ભાઈ તું એ યાર.
પંદર રૂપિયા.
તો પંદર ના ચેલા થાય ગણજો ભાઈ.
હા,
ફટફટ ઉતાર.
અલે આ
ના ઉતાર ના ઉતારવું બધું
એને જલ્દી ચાય પી લે.
પણ પી લે લે તાર માર જેવડો હા એમ
લહણ પી લો જલ્દી. તો આપણે પૂજા કરીએ. હોટ ચમ લપક લપક કરો હો?
એડવાન્સ કરજો ને. એ ચા તો જોરદાર બનાવી. હમણાં બાપા આયા હોટલે હી.
તીન હેડવાની.
હા તો ઉતાવળ કરો.
ગરમ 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 ગરમ.
હું થયું?
આ ભાઈ પાણી લાવજે.
ચો જલે વેટર
કાળુ ભાઈ પાણી લાવો.
પાણી પીવું?
હોવા
એ ચા પાણી ચો હરખું થાય.
હોઠ બળ્યા ખુ?
બળી ગયો બળી ગયો.
આ જીભ આમ કરજે, જીભ બતાજે. આ તારી કાળી ઝેર જીભ લેવાની તો.
આજ તો બૈરા
પાણી પાણી.
ડોશી એ તપેલું સુટ્ટું ચોડી ચમ લે લખા ભાઈ આવું.
ભાઈ વાત કરું ભાઈ પાણી લાય.
ચા પી લે પેલા.
આ બે જણા હું વાત વાત કર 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 હ.
હું આ તો કઈ હેડે બહાર વાત ભાઈ તો ચા પીતા પીતા ભાઈ ઊભો થાય હા.
કોઈ થાય કે ભાઈ?
બધા લેવાના.
નીકળો.
હું આવું બજાર છે.
અમે આવીએ થોડું કોમ ઇમરજન્સી ના બસ
બેહો બેહો બીજી.
ના, પાણી લાવો.
હું આવું પાણી.
જગ્યા નહીં, નાસ્તો કરીને આવ્યા હતા ને એટલે પાટણ
આમ પૈસા લાવો, પૈસા.
અરે પાણી તો પીવા દો.
પાટણ થી આયા ને નાસ્તો કરીને અમે નીકળીએ યાર, અમે નાસ્તો કરો ને એટલો.
પાણી પીને આવું.
એ પૈસા આલ દેજો.
પૈસા લેજો.
શું કીધું?
હાલતા જ્યાં તો.
આ પાણી પીને આલો પછી પૈસા.
અરે આ વીસ રૂપિયા પડ્યા.
અલે તમારું ભલું. પેલા પૈસા મોકલો, રકાબીઓ ધોઈ દે.
હા, હું શું કહું,
હા, તમારે
હા,
ઓછી ના હોય મજા ઓછી ના હાલતા તો.
બજાર નહીં આપવું? બજાર
તમારે આબુ નહીં?
ઓય પૈસા હોય તો એમને હું હોય ઊભા થઈને હેડો.
માં તો વીસ રૂપિયા પડ્યા.
હા તે હાલ દો.
એટલે અમે જઈએ, અમે મોડું થાય.
આપણે તો બે તમે ત્રણ ચાર ને પાંચ જણ રહ્યા, તારી રૂપિયા શું હાલશે?
પચાસ થાય,
હા,
એ તો એમના રીતે કરશે, આપણે શું?
પચાસ થાય.
હેડો
પચાસ રૂપિયા આવા નહીં.
આપણે હેડો.
હા, આપણે ત્રણ જણ જતા રહીએ. હેડો
ના, તમે નહીં આવું.
બે હવા કરતા હરખો
હેડો ના
પાટલું નહીં આલું.
એ લખા,
કોઈ નહીં આલું. જલ્દી હેડવા દે, હેડવા દે, હેડવા દે.
એ
ચા પીવા અમે આવીએ. ભાઈ પેલા પૈસા ભાઈ પેલા ભાઈ જોડે લઈ લેજે.
પૈસા લઈ લેજો ભાઈ, પૈસા એના જોડે.
અમે જઈએ.
પૈસા
સના પૈસા?
ચા ના હું મારા
હા, તું પેલા પાણી ભરલાય.
પોણે નહીં, પેલા પૈસા લાવો પૈસા.
એટલે પાણી ભરલાય ને યાર, હું લે આવું પૈસા આલું. લે
એટલે એ તો ભલા ભાઈ, પેલા પૈસા તો લાવો.
પેલા પાણી ભરલાય જા. થોડો આટલું જ લાવજો, વધારે ના લાવ.
બે જો જતા ના રહેતા ને.
આ બેઠો છું, પૈસા હવા જોડે. તમને તમને લે કોડે લે તું તો યાર ઉપર.
બોલો, જલ્દી હેડો, પી લો ફટાફટ.
તો અડધી રાત પીવા દે હવે. પાણી ઉતરે એમ નહીં હાલતો.
આવો દસ રૂપિયા, દસ રૂપિયા શું કરવાના? સિત્તેર રૂપિયા થયા.
ના જો દસ રૂપિયા છે લે.
તે હું કરું છું?
રૂપિયાની ચા નહીં.
રૂપિયા નહીં, પંદર રૂપિયા કીધા ચારા એકના.
આ તો એમ કર લે, અરે પૈસા રાખ, હું કાલ આવજો તો.
ના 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 ના, એવો તો એક વેળા મજૂરી કરવા માટે વાહન ધોવા
કેવું કરું તને? એક વેળા ના હોય યાર.
હોય જ કે તાણ જ તાણ વસૂલ થાય. લે હેડો.
મને તો બે ત્રણ ડીશ જ
ના, બધી ધોવાની.
હલો આયા, હલો આયા પછી
ઓય હું આપણે ડીશો ધોવાનું ચાલુ. આ બધો વાળો ધોઈ દેવાનો તમારે. તમારે ધોવાના પૈસા લાવો કાં તો આ ધોવાનું ચાલુ કરો.
દસ રૂપિયા આલે ને.
દસ નહીં આલે મને હો, દસ શીખવાડવા નહીં, આમ ધોવાનું કરો, આમ પેલો આમ બોલ ધોવાની છે ફટાફટ.
ખરી ભાઈ એક વાત.
પેલું કુકર તો કુકર ધોતા જોઈએ. અરે બે ડીશો ના હોય કાકા, તો પૈસા તો પૈસા લાવો.
એટલે પાટી ગયો આપણે સિત્તેર રૂપિયા.
સિત્તેર પટી રહી ગયા, પૈસા લાવો. આ બે ડીશો ઉપર હાથું એને પૈસા તો લાવો.
તમે ઓય ઊભા રહો.
તો મારે
પણ તમે ઓય ઊભા રહો પછી.
જલ્દી આવજો.
માયક કદી લીધું નહીં. માયક લાયા, માયક કેમ નતો? માયક નહીં મજા.
પછી આ
મારો વાઘ આવ્યો ભાઈ.
પૈસા પૈસા.
એટલે કાકા પૈસા આલી જજે, કોક દાડો તો ભેગો થાય ને તું તારી પથારી ફેરનો ગોવાય પાછો કોક દાડો. કોક દાડો ખાલી મળતું હોટલે આય ખાલી.
આ લખાના પેલો હું નો મકલો બકલો હારે મેલી જતા રે મન તો ધોળવા દે. પથારી ફેવડી નાખે તું શું કરે?